ખેડૂતવાસ વિસ્તારમાં કૌટુંબિક ભાઈઓને લેણું થઈ ગયું હોય અને કાકાના ઘરે પૈસા લેવા ગયા હતા, જે પૈસા નહીં આપતા ઉશ્કેરાયેલા બંને ભાઈઓએ કૌટુંબિક ભાઈને છરીના ઘા ઝીકતા સારવાર હેઠળ ખસેડાયો હતો. ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા હિતેશભાઈ ઉર્ફે કાચબો મુકેશભાઈ રાઠોડના કૌટુંબિક ભાઈ આકાશભાઈ કિશોરભાઈ રાઠોડ, અજયભાઈ કિશોરભાઈ રાઠોડને લેણું થઈ ગયું હોય, જે લેણું ચૂકવવા માટે હિતેશભાઈના માતા સામુબેન પાસે આ બંને ભાઈઓ રૂપિયા લેવા માટે ગયા હતા. જ્યાં સામુબેનને રૂપિયા નહીં આપતા આ બંને ભાઈઓએ ઝઘડો કરી ગાળો આપી હોવાની જાણ હિતેશભાઈ ઉર્ફે કાચબો મુકેશભાઈ રાઠોડને થતાં તેઓ તાત્કાલિક ઘર ઉપર પહોંચ્યા હતા. જ્યાં આકાશભાઈ અને અજયભાઈએ હિતેશભાઈને છરીના ઘા ઝીકતા તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જ્યાં હિતેશભાઈ, આકાશભાઈ, અજયભાઈ અને તેમની માતા રેખાબેન કિશોરભાઈ રાઠોડ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ પેલા?
મારું નામ મકવાણા પારુ ધર્મેશ.
બેન, કયા વિસ્તારમાં રહ્યો ને શું બનાવ બન્યો હતો?
અમે ખેડુવા સૂર્યવા ચોકમાં રહી છે.
શું બનાવ બન્યો હતો?
અમે ત્રણ મા દીકરી અગાસીમાં હુવા ચડ્યા તો પીને આવ્યો ને છરી લઈને આવ્યો ને મારી મમ્મીને એમ કીધું કે તું મારું લેણું ભરી દે. કે મારી મમ્મી એમ કીધું કે મારી પાસે પૈસા નથી, તો મારી મમ્મીને પેલા ઊંધી છરી હાથમાં મારી લીધી. પછી હું ગઈ, મેં કીધું કે તું મારમાં, તો મને હાડલો ખેંચીને તે મને મારવા માંડ્યો, આમ કપડાનું બધું ખેંચવા માંડ્યો, પછી મારવા માંડ્યો. પછી મારી બેન છેલ્લી છે ને એ આવી કે કે તું રેવા દે કે, તો અમને બધાને મારવા ડોટ્યો તો મારો ભાઈ આવ્યો ને તો મારા ભાઈને શરીરથી બે ભાઈઓ મારવા માંડ્યા. પછી મારા ભાઈને નેહે ડોટ્યા અને અમને ત્રણેય મા દીકરીને ઈટળા ને એવું બધું મારે. મારી મમ્મીને એક ઊંધી છરી મારેલી છે.
મારવાવાળું વ્યક્તિ કોણ હતા ને એમના નામ શું છે?
એકનું નામ રાઠોડ અજય કિસ્મતભાઈ છે અને એકનું નામ આકાશ કિસ્મતભાઈ રાઠોડ છે. એકનું નામ ઉર્ફે માધો છે ને એકનું નામ ગાંડો છે. એ બે ભાઈ છે ને પીને આયા અને પૈસા કહેતા હતા કે અમને પૈસા આપો, તેમ ના પાડે ને એમાં મારા ભાઈને શરીર મારે.
આ મારવાવાળા છે એ કોણ છે?
એ બે મારા હગ્ગા દાદાના છોકરા જ છે, પડખેવાળા જ છે.